નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વિરેનભાઈ નકુમ અને આજે વાત કરવાની છે કે એવા ઇલેક્ટ્રિક પંપમાંથી કઈ રીતના વેસ્ટમાંથી બેસ્ટ ખાતર નાખવાનો પંપ બનાવી શકાય અને કઈ રીતના એનો ઉપયોગ કરી શકાય. તો આપણે જે ઇલેક્ટ્રિક પંપ સાવ ભંગારની હાલતમાં નાખવાનો હોય, જેમાં બેટરી ન હોય, મોટર ચાલતી ન હોય, તેવું પંપ પડ્યો હોય, તેનું ડબલું પડ્યું હોય, તેનો ઉપયોગ આપણે સરળતાથી પાકની અંદર ખાતર નાખવા માટે, ઉરિયા ખાતર નાખવા માટે કરી શકાય. તો આપણે બતાવવાનો છું કે એ સૌ પ્રથમ એક સાવ આવું ભંગારમાં નાખવા જેવું ડબલું ઇલેક્ટ્રિક પંપનું લઈ લેવાનું છે અને ત્યાર પછી જે પાણીની ટંકીની અંદર જે આપણે નિપલ ફિટ કરવામાં આવે છે તે નિપલ પોણાથી એકની નિપલ લેવાની છે અને ત્યાર પછી તે નિપલને નીચેના ભાગમાં જે પંપમાં જે પાણી આપણે સ્પ્રે માટે આવતું હોય ત્યાં એક જે પોણાનો કે એકનો હોલ કરી તેમાં નિપલ ફિટ કરી અને ત્યારબાદ એ અઢીથી ત્રણ ફૂટની એક નળી લેવાની છે અને આ નળી ફિટ કર્યા બાદ આપણે આની અંદર ઉરિયા ખાતર ભરી અને પાકની અંદરથી સરળતાથી આપણે છંટકાવ કરી શકીએ છીએ. તો આપણે એના પણ દ્રશ્યો જોઈએ કે કઈ રીતના આ પાકની અંદર આ જે વેસ્ટમાંથી બેસ્ટ જે જુગાડ છે તે ખેડૂતો માટે ઉપયોગ થઈ શકે એમ છે. આપણે જોઈ રહ્યા છો આ જે ઉરિયા છટાઈ રહ્યું છે, તો ખેડૂતોને આ જે વેસ્ટ જે પંપ પડ્યા હોય તેનો ઉપયોગ આ સરળતાથી આપણે સૌ કરી શકીએ. તો સૌ ખેડૂત મિત્રો એનો ઉપયોગ કરે. જય જવાન, જય કિસાન.